ગુડ મોર્નિંગ અને સાલમ બધાને. પ્રભુનો આભાર માનીએ છીએ, આજના સુંદર દિવસ ફરીથી પરમેશ્વરે આપણા જીવનની અંદર આપ્યો કે આજે સવારે આપણે પરમેશ્વરની ભક્તિ આરાધના કરી શકીએ અને થોડા એવા વચનોથી આપણે મનન કરી શકીએ. આપણે વચન જોઈશું ગીતશાસ્ત્ર પચીસ અને તેમનો બારમો અધ્યાય. પરમેશ્વરનું વચન એમાં લખવામાં આવ્યું છે, કયો માર્ગ તમારે પસંદ કરવો તે હું તમને શીખવીશ. આજે આપણે આ વચન થકી ઘણી બાબતોને જોવા માંગીએ છીએ. તે પિતાનું વચન કહે છે કે કયો માર્ગે તારે ચાલવું તે હું તમને શીખવીશ. આ સંસારની અંદર આપણે જોઈ રહ્યા છે, ઘણા એવા લોકો આજે ઘણી એવી મૂંઝવણની અંદર પોતાના જીવનને જીવી રહ્યા છે. ઘણા એવા લોકો છે એ પોતાના જીવનની અંદર એવો નિર્ણય લઈ જ શક્યા નથી કે યોગ્ય પરમેશ્વર કોણ છે. ઘણા લોકો પરમેશ્વરને ઓળખીને એમના માર્ગની અંદર ચાલી રહ્યા છે, પરંતુ એ લોકો પણ ઘણી એવી મૂંઝવણોની અંદર જીવન જીવી રહ્યા છે. પરંતુ દેવ પિતાનો આત્મા એમને દોરે છે અને કહે છે કે કયો માર્ગ તારે પસંદ કરવો તે હું તને શીખવીશ. માત્ર આપણે આ સંસારના લોકો પર વિશ્વાસ રાખવાની જરૂર નથી, પરંતુ આપણે દેવ પિતા પર વિશ્વાસ રાખીએ અને તેમના વચનોને આધીનતાની અંદર આપણે આપણા જીવનને જીવતા રહીએ. કેમ કે દેવનું વચન કહે છે, માર્ગ, સત્ય અને જીવન તો પ્રભુ જ છે અને પ્રભુને આપણે વળગી રહીએ, એ જ આપણને માર્ગ બતાવશે, એ જ આપણને સત્ય બતાવશે અને એ જ આપણા જીવન બનશે. કે જીવનનો અનંત જીવનનો વારસ બનાવવાને સારું એણે આપણા માટે, આપણા જીવનોને માટે, આપણે તો પાપીને અપરાધી હતા, પરંતુ આપણા પાપો અપરાધોને ભૂસી નાખવાને માટે એણે કલવરીના ક્રૂસ પર પોતાના એકાંકી જનિત દીકરાને આપી દીધું. એ સારું કે જે કોઈ બી એમનો પર વિશ્વાસ કરશે એમનો નાશ નહીં, પરંતુ એ અનંત જીવન પામશે. આજે આપણે અનંત જીવનના વારિસ છે અને અનંત જીવનના વારિસ જ્યારે પરમેશ્વર આપણને બનાવે છે અને આપણો પરમેશ્વર પ્રભુ યેસુ છે અને આપણે એમના બાળકો છીએ, ત્યારે એ આપણને શીખવશે. જે રીતે નાના બાળકને એમનો પિતા, એમની માતા એમને શીખવે છે કે તારે કયે રસ્તે ચાલવો, તને કયો યોગ્ય રસ્તો તારા માટે છે, તારા જીવનને માટે કયો રસ્તો તારા માટે યોગ્ય છે, એ સગળી બાબતો એમના માતા પિતા એમને શીખવે છે. એ જ રીતે પ્રભુ પણ આપણને શીખવશે. દેવનું વચન આજે સ્પષ્ટ રીતે કહે છે કે તું મારા માર્ગની અંદર ચાલ. આજે જે કોઈ બી એમનો પોતાના પોતાના જીવન પોતાનો જીવનનો ઇનકાર કરે છે અને દેવની પાછળ ચાલે છે તેમણે ધન્ય છે. અને ઘણા લોકો આપણે જોઈએ છે વચનની અંદર થોમા વિશે કે થોમાએ તો જોઈને થોમા તો જોઈને દેવ પર વિશ્વાસ કર્યો, પરંતુ પ્રભુ યેસુએ કહ્યું હતું કે તમે તો જોઈને વિશ્વાસ કર્યો છે, પરંતુ જેમણે મને જોયા વિના વિશ્વાસ કર્યો છે એઓને ધન્ય હો. હા, પરમેશ્વર પિતાનું વચન અદ્ભુત વચન છે અને એ વચન આપણને સર્વ સર્વશ્રેષ્ઠ બાબતો તરફ આપણને દોરે છે. આપણે સદાને માટે દેવના વચનની ખોજ કરીએ, કેમ કે દેવનું વચન આપણને સઘળી બાબતો તરફ આપણને દોરી જાય છે અને સદાને માટે આપણે પ્રભુના ચરણોમાં પડીએ. કેમ કે આજે સંસારની અંદર ઘણા લોકો છે, આપણે ઘણા મૂંઝવણની અંદર જીવન જીવીએ છીએ, પરંતુ આપણે આપણા જીવનને યોગ્ય રસ્તો જાતે મેળવી શકતા નથી, પરંતુ એક સહાયક છે જે આપણા માટે છે અને એ સહાયક છે પવિત્ર આત્મા. અને પ્રભુ યેશુએ એ સહાયક પવિત્ર આત્મા આ જગતની અંદર મોકલી આપ્યો કે જેથી જે કોઈ બી એ પવિત્ર આત્માથી ભરપૂર છે એ પોતાના જીવનની અંદર એક યોગ્ય સહાયક મેળવીને પોતાના જીવનને જીવી રહ્યો છે. આજે પરમેશ્વરનું વચન આજે સ્પષ્ટ કહે છે અને એના આધીનતાની અંદર આપણે જીવન જીવીએ. માત્ર એટલું જ નહીં, જ્યારે આપણે બાઇબલના અંદર વચનો જોઈએ છે, જ્યારે દેવ પિતા પોતાના પોતાના કાર્યને માટે લોકોને પસંદગી કરી અને ઘણા ચેલાઓ એમણે બાર ચેલાઓને પસંદગી કરી અને બાર ચેલાઓને જ્યારે એ બોધ કરી રહ્યો હતો ત્યારે એમણે કહ્યું હતું કે જે પોતાનું સગળું મૂકીને મારી પાછળ ચાલતો નથી એ મારો શિષ્ય થતો નથી. હા, પિતા પરમેશ્વર કહે છે આપણે એમના શિષ્ય થવા માગીએ છીએ તો આપણે પોતાના જીવનની સઘળી બાબતોને છોડીને આપણે એમની પાછળ ચાલીએ, કેમ કે દેવની મરજી પણ એવી છે. આપણે ઘણી એવી બાબતો આ સંસારની બાબતોને લઈને ચાલીશું તો એ આપણા માટે યોગ્ય નથી, કેમ કે દેવ પિતા કહે છે આપણે સઘળી બાબતોને, આપણા શરીરની ઘણી એવી લાલસા હોય છે કે ઘણી એવી ઈચ્છાઓ હોઈ શકે, આપણે પોતાની જીવનની હરેક બાબતોને છોડી દેવાની જરૂર છે. આપણે હરેક બાબતોને ત્યજી દેવાની જરૂર છે, કેમ કે દેવ પિતા ચાહે છે કે આપણે સર્વસ્વ એમ ના હોઈ શકીએ, કેમ કે દેવે પોતાના આ જગતને માટે આપણને બનાવ્યા છે, આપની મહિમાને માટે આપણને બનાવ્યા છે. અને પિતાએ આપણા પર એટલો પ્રેમ પ્રગટ કર્યો છે જે કોઈ પ્રેમ પ્રગટ કરી શકતો નથી. અને આપણે જાણીએ છીએ ઇબ્રાહિમના જીવનની અંદર જ્યારે પિતાએ એમના જીવનની અંદર એક સંતાન પ્રાપ્તિ માટે એક બાળક આપ્યું અને પ્રભુજી પ્રભુજી હાલેલુયા ધન્યવાદ કરીએ છીએ, હાલેલુયા. એ બાળક આપ્યા પછી એમના જીવનથી એ બાળકને એ પ્રભુએ કહ્યું કે તું એનું અર્પણ આપી દે. ત્યારે ઇબ્રાહિમ પોતાના જીવનની અંદર એવું વિચારી શકતો હતો કે પોતાના જીવનની અંદર એક બાળક હતું અને એ બાળકને કઈ રીતે આપી શકે. પોતાના જીવનની અંદર પણ ઘણી એવી વિચારસરણી થાય છે અને આપણે પણ પોતાના જીવનની અંદર એવી વિચાર કરવા લાગી જઈએ છીએ કે મારા તો જીવનની અંદર એક ખાંકી અને દેખનો એકમાત્ર દીકરો છે અને કઈ રીતે આપી દઉં. પરંતુ પ્રભુ પરમેશ્વરે એમને જણાવ્યું હતું કે તું વારસા તરીકે તારા તારા ગણી શકતો હોય તો ગણી લે, એટલા તારા વારસ થશે. અને પરમેશ્વર પિતાની એક વિશ્વાસને લઈને એ જીવન જીવી રહ્યો હતો અને એણે પોતાના જીવનની અંદર એવો વિશ્વાસ કર્યો હતો કે જો હું આ બાળકને આપી પણ દઈશ તો પણ પરમેશ્વર પરમેશ્વરે જે કહ્યું છે તે મારા જીવનની અંદર સગળું પૂરું પાડશે. અને પિતાએ એમના જીવનની અંદર સગળું પૂરું પાડ્યું. એ વખતે આપણે જોઈ શકીએ છીએ પરમેશ્વર ઈસાકને છીનવી નથી રહ્યો હતો, પરંતુ એ પોતાના દાસ ઇબ્રાહીમને માગી રહ્યો હતો. એ ઇબ્રાહીમ એ જીવનને એ એ સમયે પોતાના જીવનને પોતાના દીકરાને આપી રહ્યો હતો, પરંતુ એ પોતાના જીવનને પ્રભુની આગળ નમ્ર બનાવી રહ્યો હતો, પોતાના જીવનને પરમેશ્વરની આગળ સોંપી રહ્યો હતો અને પરમેશ્વર એમના જીવનને પોતાના કાર્યના માટે માગી રહ્યો હતો. અને પરમેશ્વરે એ જ કર્યું. અને સદાને માટે આપણે જોઈએ છીએ કે પરમેશ્વર જે કંઈ બી યોજના ઘડે છે, જે કંઈ બી યુક્તિ બનાવે છે એ સદાને માટે યોગ્ય હોય છે. આપણે જાણી શકતા નથી, સમજી શકતા નથી, પરંતુ જ્યારે એ યુક્તિઓ પૂરી થાય છે ત્યારે આપણે જાણી શકીએ છીએ.
પ્રભુના ધન્યવાદ હો. પ્રભુ સાથે કહે છે કે જો કે મરણની છાયાની ખીણમાંથી તું પસાર થશે તો બી હું તારી સાથે છું. આપણે આપણા જીવનની અંદર ગીત કરતા જ્યારે દાઉદ રાજા એક ગીતશાસ્ત્ર ત્રેવીસ અને ચોથા અધ્યાયમાં લખવામાં આવ્યું છે તે અનુસાર, જો કે મરણની છાયાની ખીણમાં હું ચાલું તો એ હું કંઈ પણ ભૂંડાઈથી બીશ નહીં, કેમ કે તું મારી સાથે છે, તારી લાકડી તથા તારી છડી મને દિલાસો આપે છે. હા, દેવપિતાનું વચન અદ્ભુત વચન છે. આ એ જ્યારે પરમેશ્વર આપણને બતાવે છે કે તારે કયે માર્ગે ચાલવું, અને જ્યારે એ આપણને એમના માર્ગની અંદર ચલાવે છે ત્યારે એ ઘણી આપણા જીવનની અંદર મુશ્કેલી આવી શકે. આપણા જીવનની અંદર એવા દુઃખ અને તકલીફ, નિરાશામાંથી આપણે પસાર થવી પડે છે અને ઘણા લોકો આપણને ઠુકરાવી પણ દે છે અને ઘણા લોકો આપણો કહ્યા અનુસાર માનતા પણ નથી. પરંતુ પરમેશ્વર પિતાનું વચન કહે છે, યદિ તું મરણની છાયાની ખીણમાંથી, એટલે કે આપણા જીવનની અંદર એકદમ એવી ગંભીર પરિસ્થિતિ આવી ગઈ કે આપણે પોતાના જીવને ગુમાવવા બેઠા હોઈ શકીએ, પરંતુ એ સમયે પણ તે જે રીતે દાઉદ રાજા કહે છે તે અનુસાર, દેવ પિતા તમારું વચન મારા માટે લાકડી અને છડી બની જાય છે, જે અમને હિંમત અને બળ આપે છે. એ સમયે પણ આપણે પરમેશ્વરની ધન્યવાદ કરતા રહીએ, પરમેશ્વરની સ્તુતિ પ્રશંસા કરતા રહીએ, કેમ કે આપણે જાણીએ છીએ જેણે આપણને દોર્યો છે તે બચાવનાર પરમેશ્વર છે. અને જેણે હાલેલુયા પિતા પરમેશ્વરે પિતાએ જે રીતે પરમેશ્વરે એમના દાસો થકી અદ્ભુત કાર્યને પ્રગટ કર્યું. જ્યારે ઓ જે દાનિયલ રાજા દાનિયલ જ્યારે પિતા દાનિયલ જે દાનિયલને જ્યારે સિંહના ભીલમાં નાખી દેવામાં આવે, જ્યારે એમણે એમની રાજાના રાજાની બાબતોને ઠુકરાવી દીધી અને એમને નમન કરવાનું નમન કરવાનો ઇનકાર કર્યો, ત્યારે એમને છે ને સિંહનો ભીલની અંદર નાખી દેવામાં આવ્યા, પરંતુ પ્રભુ પરમેશ્વરે એ જગાના વચ્ચે એમને અદ્ભુત રીતે બચાવ કર્યો. એ જ રીતે આપણા પરમેશ્વર પણ આપણા બચાવ કરવાના માટે સર્વશક્તિમાન દેવ છે. આપણે દેવ પિતાને હાક મારીએ છીએ, કેમ કે દેવનું વચન કહે છે કે શાસ્ત્ર વીસ અને એકવીસ અધ્યાય વીસ અને પહેલા અધ્યાયની લખવામાં લખવામાં આવ્યું છે, સંકટને સમયે યહોવા તારું સાંભળીને તને ઉત્તર આપો, યાકૂબના દેવનું નામ તારું રક્ષણ કરો. હા, પિતા પરમેશ્વર આપણી સંકટના દિવસોની અંદર આપણી અરજને સાંભળીને આપણને ઉત્તર આપે છે અને એ પોતાના સ્વર્ગીય સ્વર્ગથી આકાશથી લઈને એ પોતાના બારીઓને ખોલી દે છે અને આપણા કાર્યને એ સફળ બનાવે છે, તેમજ આપણી રક્ષા કરે છે. દેવપિતાનું વચન અદ્ભુત વચન છે. ગીતશાસ્ત્ર અઢાર અને છની અંદર લખવામાં આવ્યું છે, મારા સંકટમાં યહોવાને વિનંતી કરી અને મારા દેવને અરજ કરી, તેણે પોતાનો પવિત્ર સ્થાનમાંથી મારો અવાજ સાંભળ્યો. પરમેશ્વર પિતા સદાને માટે તેમના ભક્તોની અવાજોને સાંભળે છે અને તેમને પારખે છે અને એ પરમેશ્વર એમને આશીર્વાદિત કરે છે, એમનું રક્ષણ કરે છે. જે રીતે મરઘી પોતાના બચ્ચાઓને પાંખો તળે છીપાવે છે, એ જ રીતે એ દેવ પિતા પોતાના બાળકોની સંભાળ રાખે છે. આપણે કોઈ માર્ગે ચાલવું એ આપણને દેવ શીખવે છે. સાથે આપણે જ્યારે એમના માર્ગની અંદર ચાલીએ છીએ ત્યારે પરમેશ્વર એમના માર્ગની અંદર ચાલનારની રક્ષા કરે છે. અને જ્યારે પરમેશ્વર કહે છે કે હું કરીશ તો એ કરે કરે જ છે. અને પરમેશ્વર પિતાના જે વચન થકી આપણે એક બાબતોને હજુ જાણીએ કે જ્યારે યુસુફને જ્યારે પરમેશ્વરે દર્શન આપ્યું અને દર્શન આપતાની સાથે ઘણી એવી પરિસ્થિતિનો સામનો એ યુસુફ કરવો પડ્યો, એ યુસુફ કરી રહ્યો હતો. પરંતુ પરમેશ્વર પિતાનું વચન જે રીતે કહે છે કે ધીરજ ખા, નમ્ર બન અને સંયમ રાખીને તું આગળ વધ. આ પરમેશ્વર પિતાના વચનને આધીનતાની સાથે એના પરમેશ્વરના ડર ભય અને પિતાના કહ્યા અનુસાર એમને વિશ્વાસ હતો કે જીવનની અંદર કંઈક તો પરમેશ્વરની મારા જીવનની અંદર કંઈ બી યોજના હતી. પરમેશ્વર એવું પરમેશ્વર પિતા પરમેશ્વર પિતા એમના જીવનની અંદર કંઈક અદ્ભુત કરવા માંગતા હતા, એટલે એમના જીવનની અંદર એમણે એક બાબતને મૂકી દીધી અને એ દર્શન થકી એ યુસુફ આગળ વધતો રહ્યો. એમને ખાડામાં, કૂવામાં નાખી દેવામાં આવ્યો, એ ત્યાંથી નીકળીને પછી જેલમાં નાખી દેવામાં આવ્યો અને ઘણી એવી પરિસ્થિતિનો સામનો કર્યો. એમણે એમના પર વ્યભિચારનો આરોપ લગાવવામાં આવ્યો, પરંતુ એ કદી ડર્યો નહીં, ડગમગાયો નહીં, પરંતુ પરમેશ્વરને એ એ સંયમી બનતો રહ્યો, એ ધીરજ ધીરજ રાખતો રહ્યો, કેમ કે દેવ પિતાએ જે એમને કહ્યું છે તે એ એમના જીવનની અંદર પૂરું પાડશે. અને આપણે જોઈએ છીએ ત્યારે એ નમ્ર હતો અને નમ્રતાને સાથે એ આગળ વધતો રહ્યો અને આ પરમેશ્વરને આજ્ઞા અને આધીન જીવન જીવનારી વ્યક્તિ હતો. ત્યારે પરમેશ્વરે એમને એક સમય એવો આવ્યો અને એમને અધિપતિ બનાવી દીધો. પરમેશ્વરનું મહાન કાર્ય એ છે કે એમના જે રસ્તા પર ચાલે છે. પરમેશ્વરને આપણે પહેલાં તો હાંક મારીએ કે કઈ માર્ગે મારે ચાલવું તે તું મને શીખવ. અને જ્યારે આપણે એમના માર્ગની અંદર જ્યારે પરમેશ્વર આપણને દોરી જાય છે ત્યારે આપણને ઘણી એવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, ઘણી એવી તકલીફો આપણા જીવનની અંદર આવે છે, પરંતુ એ પરમેશ્વર આપણી સાથે ચાલે છે. જે રીતે મૂસાની સંગ સંગ રહીને એ પરમેશ્વર ચાલ્યો, એ જ રીતે એ દેવ પિતા પણ આપણી સંગ સંગ રહીને આપણી સાથે ચાલે છે. અને આપણી સાથે ચાલતા ચાલતા ઘણી એવી મુશ્કેલીઓ આવે છે, પરંતુ એ મુશ્કેલીઓને દૂર કરે છે અને આપણને ઘણી એવી બાબતો પણ શીખવાડે છે કે કઈ બી કઠિન પરિસ્થિતિ આવે આપણે પરમેશ્વરને કહીએ કે પરમેશ્વર તું મને હાચું ગાળીને મને શુદ્ધ અને પવિત્ર બનાવ અને મને તમારા કાર્યને માટે ઉપયોગી બનાવ. આપણે જ્યારે દેવના માર્ગની અંદર ચાલીએ છીએ ત્યારે એક સઘળી મુશ્કેલીઓનો સામનો કરતાં કરતાં આપણે આગળ વધીએ અને સાથે જ્યારે પરમેશ્વર જે આપણા જીવનની અંદર દર્શન મૂક્યું છે એ દર્શનના આધીનતાની સાથે પરમેશ્વર આપણા જીવનની અંદર એક સમય એવો આવશે ત્યારે એ આપણને ઉચ્ચ ઊંચો ઉઠાવશે. અને પરમેશ્વરનું વચન એવું જ છે જે પોતાની જાતને નીચો કરે છે તેને ઊંચો કરવામાં આવશે. હા, પિતા પરમેશ્વર, આપણે ધન્યવાદ કરીએ પિતા પરમેશ્વરને, એમની સ્તુતિ, એમની ભક્તિ, આરાધના કરીએ, કેમ કે દેવ પિતાની મરજી પણ આપણા જીવનની અંદર આ છે. આજે ઘણા લોકો મૂંઝવણની અંદર જીવન જીવી રહ્યા છે, ઘણા લોકો આજે આ સંસારની અંદર એવી ઘણી એવી બાબતોને લઈને જીવી રહ્યા છે. વચન વાંચે છે પણ સમજી નથી શકતા, વચન જાણે છે પરંતુ એ વચનને આધીનતાની અંદર જીવી નથી રહ્યા. વચનની ગુણ બાબત એમને શીખવી રહી છે પરંતુ એમને એ વચનની આધીનતાની અંદર ચાલવું નથી. ઘણા લોકો જે આ વચનથી વંચિત છે પરંતુ એ પરમેશ્વરની શોધ કરે છે ત્યારે પરમેશ્વર એમની શોધને જાણીને એમના આગળ પોતાના વચનને પ્રગટ કરે છે અને પોતાના મહિમાને પ્રગટ કરે છે. એ જ રીતે આજે પરમેશ્વર તમને કહે છે કે આજે તમે મારા વચનને જાણી લો, મારા વચનને ગંભીરતાથી લઈને પોતાના હૃદયની અંદર, જે રીતે દાઉદ રાજા કહે છે કે મેં તમારું વચન મારા હૃદયની અંદર રાખી મૂક્યું કે જેથી હું પાપ ન કરું. અને એ જ રીતે આપણે જાણીએ છીએ કે અયુબના જીવનની અંદર અયુબ પોતાના જીવનની અંદર સઘળું ગુમાવી દે છે, પરંતુ એ સઘળું ગુમાવ્યા બાદ પણ એ પરમેશ્વરને કદી દોષ આપતો નથી, પરંતુ એ સદાને માટે કહેતો રહે છે કે પ્રભુના નામને ધન્યવાદ હો. અને માત્ર એટલું જ નહીં, પરંતુ એ એ પોતાના જીવનની અંદર એવું કહે છે કે મારી આંખોને હું નિર્મળ બનાવીશ, કેમ કે આંખ નિર્મળ હશે તો આખું શરીર નિર્મળ હશે અને હું ગલત નહીં કરીશ. પરમેશ્વર પિતા એમના જીવનની અંદર અદ્ભુત કરે છે. એમણે જેટલું ગુમાવ્યું એના કરતાં પણ અધિક એમના જીવનની અંદર એમણે પ્રાપ્ત કર્યું. આપણે આ સઘળી બાબતોથી જાણી આપણે દેવના માર્ગને પસંદ કરીએ, કેમ કે દેવ માર્ગ સત્ય અને જીવન છે અને જે કોઈ બી એમની માર્ગની અંદર ચાલે છે તે કદી નિષ્ફળ જતો નથી, એ સફળતાના દ્વાર પર હોય છે. અને પરમેશ્વર એમના માટે એક યોગ્ય સમય, એક યોગ્ય દ્વારને ખોલીને એમને સઘળી આશીષોથી ભરી દે છે. એ દેવનું વચન છે અને દેવ જ્યારે બોલે છે ત્યારે તે કરે છે, કેમ કે એ કોઈ વ્યક્તિ નથી, એ તો મહાન પરમેશ્વર છે જે પોતાના કાર્યને પ્રગટ કરવાના માટે જાણે છે. કોઈ રથ પર ભરોસો રાખે છે અને કોઈ ઘોડાના બળ પર ભરોસો રાખે છે, પણ આપણે તો દેવ પર ભરોસો રાખીએ છીએ અને જે દેવ પર આપણે ભરોસો રાખીએ છીએ એ કદી આપણને શરમાવા દેતા નથી, એ કદી આપણને લજ્જિત થવા દેતા નથી, કેમ કે એ પરમેશ્વર જ્યારે કંઈ કહે છે એનો યોગ્ય સમય છે અને યોગ્ય સમયે એ સઘળી બાબતોને પૂરી પાડવાના માટે સર્વશક્તિમાન દેવ છે. આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ અને આગળ વધતા રહીએ. પરમેશ્વર પિતાના એ વચનોને આધીનતાની અંદર રહીને એ વચનો પ્રગટ કરવાને માટે જે સાહસ, બુદ્ધિ અને પરમેશ્વર જે પવિત્ર આત્મા આપે એ લઈને આપણે આગળ વધતા રહીએ. આપણે નિડર બનીને દાનિયેલની જેમ આપણે સેવાને બચાવીએ, કેમ કે પરમેશ્વરની મરજી એવી છે. આવો આપણે પ્રાર્થના કરીએ અને આપણા આંખોને બંધ કરીએ અને પરમેશ્વર તરફ આપણા મનચિત્તને લગાવીએ અને પરમેશ્વરના હાથોની અંદર પોતાના જીવનને સમર્પણ કરીએ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. રાજાઓના રાજા પિતા, અમે તમારી સ્તુતિ, તમારી ભક્તિ આરાધના કરીએ છીએ. આ સુંદર સવારે ફરીથી પ્રભુ તમારી હજુરીમાં આવવાને માટે તમે સહાયતાને મદદ પૂરી પાડી છે, માટે તમારો આભાર માનીએ છીએ. દેવ પિતા, અમે જાણીએ છીએ પિતા પરમેશ્વર પિતા, તમારું વચન આજે અમને કહે છે કે અમે અમારા જીવનને સમર્પણ કરીએ અને પિતા પરમેશ્વર પિતા, તમે જીવિત પરમેશ્વર છો, અમે તમારામાં પરમેશ્વર બની રહીએ, કેમ કે જે ડાળી તમારામાં બની રહે છે એ ડાળી સદાને માટે ફળવંત રહે છે. અને પિતા પરમેશ્વર, એ અનુસાર પિતા અમે આજે ઓ પિતા પરમેશ્વર પિતા અમારા જીવનને તમારા આગળ સમર્પણ કરી દઈએ છીએ. પિતા પ્રભુજી, તમારું વચન કહે છે કઈ માર્ગે તમારે ચાલવું તે હું તમને શીખવીશ. ઓ પિતા પરમેશ્વર પિતા, તમે આજે સગળા લોકોને તમે તમારા માર્ગની અંદર ચલાવો. પિતા પરમેશ્વર પિતા, તમે દોરી જાઓ પિતા પ્રભુજી તમારા કાર્યને માટે. અને પિતા પરમેશ્વર પિતા, તમે એક અદ્ભુત બોજની સાથે પિતા પ્રભુજી તમે તમારા લોકોને પ્રભુજી સેવાને માટે ઉપયોગી પાત્ર બનાવી દો. પિતા, તમે દોરી જાઓ પિતા પરમેશ્વર પિતા તમારા લોકોને. ઓ પિતા પરમેશ્વર પિતા, એ લોકોના મધ્ય જે લોકોને આજે પિતા પ્રભુજી સુસમાચાર નથી મળ્યો કે તમે અમારા પાપો અપરાધોને માટે પ્રભુજી પોતાના જીવનને આપી દીધું છે. પિતા, અમે જાણીએ છીએ પિતા પ્રભુજી, અમારી પાસે એવો સમય હતો, અમે એવો સમય પ્રાપ્ત કર્યો અને પિતા પરમેશ્વર પિતા અમે પસ્તાવાની સાથે તમારા તરફ ફર્યા. એ જ રીતે પિતા પ્રભુજી, આ સંસારની અંદર ઘણા લોકો છે જે પિતા પ્રભુજી એમની પાસે તમારું વચન જાય અને પોતાના કરેલા અપરાધોની ક્ષમા માંગીને પિતા પ્રભુજી તમારી આગળ પાછા ફરી જાય એવું તમે થવા દો રાજા. પિતા પ્રભુજી, તમે એમના જીવનને બચાવી લેજો. અને પિતા પરમેશ્વર પિતા પ્રભુજી, જ્યારે તમારા દાસ દાસીઓ પિતા પ્રભુજી તમારી સેવાને લઈને આગળ વધે ત્યારે મુશ્કેલીઓ તકલીફોમાંથી પ્રભુજી ગુજરે ત્યારે તમારો સહાયક હાથ એમના પર સદાને માટે પાડી રાખો. અને પિતા પરમેશ્વર પિતા તમે એમના પર તમારો પવિત્ર હાથ બનાવી રાખજો. અને પિતા તમે સર્વ સુરક્ષાની અંદર તમે પ્રભુજી એમને બચાવી રાખો. રાજાનો રાજા તો પ્રભુનો પ્રભુ છે પિતા. અને પિતા પ્રભુજી, જ્યારે એ લોકો સેવા કરી રહ્યા હોય પિતા પ્રભુજી, તો સેવાનો બદલો તમે એમને આપવાને માટે સર્વશક્તિમાન દેવ છો. અને પિતા તમે એમની સેવાને લઈને પિતા પ્રભુજી આગળ વધો છો ત્યારે પિતા પરમેશ્વર પિતા તમે પરમેશ્વર પિતા એમના જીવનની અંદર સગળા આશીષોથી ભરી દો રાજા. તમારા સેવાને પરમેશ્વર પિતા પ્રભુજી એ લોકો પૂર્ણ કરે ત્યારે પિતા પરમેશ્વર પિતા તમે એમની સાથે રહો, તમે રક્ષા કરો. અને પિતા પરમેશ્વર પિતા જે રીતે યુસુફને તમે અધિપતિ બનાવ્યો એ જ રીતે પિતા તમારી સેવા કરતા લોકોને પિતા પરમેશ્વર પિતા તમે સ્વર્ગીય આશીષોથી ભરી દેજો. પિતા પ્રભુજી, જે પોતાને નીચો પ્રભુજી ઉઠાવે છે, નીચો બનાવે છે તેને પરમેશ્વર પિતા તમે ઊંચો ઉઠાવો છો. પિતા પરમેશ્વર પિતા એ તમારું વચન છે. અને પિતા પ્રભુજી એ લોકો પોતાના જીવનને નમ્ર બનાવે છે ત્યારે ઓ પિતા પ્રભુ તમે એમના જીવનની નમ્રતાને જોઈને પિતા પ્રભુજી એમને તમને પ્રભુજી તમે એમને ઊંચો કરો છો. પિતા, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ આજના આ પ્રભુજી સુંદર દિવસને માટે અને પ્રભુજી સાબાત દિનને માટે પણ તમારા આભાર માનીએ છીએ. પિતા પ્રભુજી સહાયતા મદદ કરશો અમારા જીવન, અમારા તન મન ધન અને પિતા પ્રભુજી એ સગળા લોકોના જીવનને અમે તમારા હાથોની અંદર સોંપી દઈએ છીએ. સ્વર્ગીય વાણાને ખોલીને પિતા તમે તમારા કાર્યના માટે પિતા પ્રભુજી તમારા લોકોને હજુ પણ તમે વધારે ઇસ્તેમાલ કરો એવી જ અમે ટૂંકી વિનંતી પ્રભુ યેસુ તારા પવિત્ર અને મધુર નામથી જ માગીએ છીએ. આમેન.